જય માતા, જય દ્વારકાધીશ. મારા આજના વ્લોગ વિડીયોની અંદર તમારું મિત્રો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હે ને આપણે આવી ગયા છીએ ઘઉંમાં. ઘઉંમાં કયા ઘઉંમાં ખબર છે? એટલે આપણે તો આપણા પોતાના ઘઉંમાં જે ભાગમાં હતા ને એ ઘઉંમાં કહું છું. અને એ ઘઉં રહ્યા ને આવડા આપણે આજ કાઢવાના છે. આ ઘઉં આ રહ્યા ને હોરો પટો આ રહ્યો ને આ કાઢવાનો છે. અને બીજા ઓલી બાજુ હતા ને આ બાજુ આની ઓલી બાજુ ઘઉં એને કાઢવાની વાર છે જે, ને આ પટો કાઢવાનો છે આજ આપણે. અને શેઠ હજી આવ્યા નથી અને આપણે પુગાડી દીધા છે. અને શેઠ આવે પછી નક્કી થાય કે ક્યાં ઢગલો કરવાનો છે, ક્યાં કેમ કરવાનું છે, શું કરવાનું છે, એ બધું નક્કી પછી થાય ને ક્યાં હલર લેશે. એટલે શેઠ આવી જાય એની રાહ છે. એટલે ઘણી કીધું હે ને લીમડા સાંયે ઊભો રહી ગયો, પણ લીમડા સાંયે ઊભા છે ને તેમાં કોર આવી ગયો છે. એમાં કોર આવી ગયો મસ્ત મજાનો અને લીમડો કોળાઈ ગયો છે વતન. એટલે એવું બધું છે, એટલે મજા આવે એવું છે ને. હવે થોડોક એને ટાઢો પર થઈ ગયો એટલે જામ છે, થોડુંક જામ છે, કાંઈ વાંધો નહીં. એટલે શેઠ આવે એટલે સમજો કરી નાખી ભેગા ઘઉં અને કરી દી હલર ચાલુ. જો ટાઈમે આવી જાય તો, અને દી મેદ આવે શું શું ચાલુ કરે. <laughs> એટલે એવું બધું છે. તો મિત્રો આપણે હે ને શેઠની વેટિંગ કરવી થોડી ઘણી. હાલો મિત્રો હે ને આપણે વાદળા થવા મળ્યા છે ને એટલે આપણે ઉતાવળ થઈ ગઈ છે. જો વાદળા આ બાજુ આ બાજુ નકરા કટા ટોપ હે ને વાદળા થઈ ગયા છે. જો ઈ વરસાદ આવ્યો હોય ને તો ઘૂઘરી થાય, ઘૂઘરી, આ ઘઉંની ઘૂઘરી થઈ જાય. એટલે હે ને માએ મેનેજ આપણી બધી છે ને આમ પાણીમાં જાય એવું છે. એટલે કીધું હે ને હલર ટાઈમે આવી જાય ને તો મેળ આવી જાય. તો મિત્રો એવું છે. અને જો વરસાદ બે દી ન આવે તો વધારે સારો, તો બધું આપણે ભેગું થઈ જાય. પછી ભલે તમ તાર દહ ઘેસ ખાપકી જાય, એમાં કાંઈ અફસોસ નહીં. <laughs> એવું હે. તો આ બાજુ શેઠ આવી ગયા છે આપણે પાવડો ભૂંગણ લઈ કંતાન. અને હવે જો એને હરખું કરે ના ઢગલો કરવાનું થશે. તો હાલો આપણે ફટાફટ કરી નાખીએ હવે ઢગલા, પોરા બહુ ન ખવાય. તો મિત્રો એને ઘઉં હારતા હારતા ને આવડો મોટો ઢગલો થઈ ગયો. તો થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. એવડો ઢગલો થઈ ગયો ને, અને એમાં સખત ગરમી થવા મળી. હવે તો ઘણા બધા ઘઉં તો એમ તો ભેગા થઈ ગયા છે એને મિત્રો. તો આપણે હે ને ઘણા બધા ઘઉં હારી નાખ્યા છે. જો આ બધા હરાઈ ગયા છે અને દી પણ આથમી ગયો છે. અને હવે મારે છે ને આ ચેલી એક જ ગાંઠ લઈને જવાનું છે. અને બીજા આ બધા ઘઉં રહ્યા ને એ તો જે લીલા છે, એટલે એને અત્યારે કાંઈ કાઢવાનું છે. અને ઓલા ઘઉં જે આપણે આપણે કાઢવાનું થશે ત્યારે કાઢી નાખી ભેગે ભેગ. અને એને આ માન માન જેમ તેમ કરીને ને આટલું આ પૂરું કર્યું. અને માણસો એમ તો સાત આઠ જણા સીવી અને એકાદ બે જણા આવે છે, એટલે આ ઘઉં નીકળે જાય હમણાં પછી. તો મિત્રો હવે છે ને હલર નીકળી ગયું છે ને દી છે ને હાથમી ગયો છે ને એવું બધું છે મિત્રો. અને આ બાજુ છે ને થોડાક રહ્યા છે હારવાના, એ બાજુ બધા છે ને હારવાનું કામ હાલે છે. જો આ બાજુ એટલે આ બાજુ છે ને થોડુંક આમ ટ્રેક્ટર આવે એટલે એટલું લેવું પડશે. અને બીજું તો શું હલરે લે હારતા જશે ને એવું બધું છે આયોજન. તો જોઈએ હવે મિત્રો, ફટાફટ હલર આવી જાય તો આમ જો વેળા છતાં નીકળે જાય એવું બધો માહોલ છે. તો મિત્રો અહીંયા હાલો કાંઈ ઘા હારી લે. તો ભાઈ ટ્રેક્ટરની ધમાકેદાર હલરની એન્ટ્રી થઈ ગઈ છે. આ છોકરો આવો જો એટલે આવે ભાઈ મધરો મધરો. વાહ, હાલો ભાઈ ચાલુ કરી દો ધીમો ધીમો.
બે જણા બે જણા ફોન
બે નહીં ઘડક એટલે હાલ લે એમ ચાર પાંચ ઘા.
વિના કર્યો એમ સડ્યું કરે
ઓરવામાં તો હું રહું.
તો રે બીજા. આ ભાઈ કે મારું ઉતારી લો હારો હાર. ભાઈ આપણું હોનું નીકળે હોનું.
The next day.
તો મિત્રો હે ને આપણે સવારમાં ગુડ મોર્નિંગ, સવાર સવારમાં થઈ ગયું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. અને આપણે ડાયરેક્ટ આવી ગયા ઘઉંના ઢગલે. જો હા આપણે આ ઘઉં કાઢ્યા હતા ને ના કણી જો એટલે એવું બધું છે. એટલે આ ઘઉં છે ને આ થેલીને એવું ભરવાનું છે, ભરી અને હારી નાખવી,
ભાગલો પાડવાનો ભાગલો.
ભાગ કરવાનો છે, હોનાનો ભાગ કરવાનો છે, હોનાનો. જો આ ડીજે અને જો આ આપણે છે ને બોલેરો આવી ગયો છે.
ડીજે ભારે વાગે હો.
આ બોલેરામાં આપણે હે
રેમનગીની કહેવાય જો તો. પીરે રંગજી.
આ બોલેરામાં આપણે છે ને ઘઉં હારવાના થાય છે, આપણે કરી નાખવાના. તો હારી નાખી મિત્રો.